નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર શહેરના વોર્ડ નંબર 4ના સ્વામીવિવેકાનંદ નગરના મુખ્ય માર્ગ પર અચાનક ભૂવા પડતા જતું ટ્રેક્ટર ફસાઈ ગયું હતું. નગરપાલિકાના પાપનો ભોગ બન્યું, રાજેન્દ્રસિંહ જાડેજા, વિપક્ષ નેતા. અંજારમાં વોર્ડ નંબર 4માં આવેલ સ્વામી વિવેકાનંદનગરના મુખ્ય માર્ગ પર ભૂવો પડી જવાથી તેમાં એક ટ્રેક્ટર પડી ગયું હતું, જેની જાણ ગાયત્રી સોસાયટીના જાગૃત વડીલ શ્રી ખીમજીભાઈ ઠાકર દ્વારા અંજાર નગરપાલિકા વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાને જાણ કરી હતી. જેથી રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા તાત્કાલિક નગરપાલિકા ગટર વિભાગની ટીમને સ્થળ પર બોલાવી અને તે ટ્રેક્ટરને બહાર કઢાવી જે સ્થળ પર ભૂવો પડ્યો હતો તે માર્ગની બંને બાજુ ગાયત્રી સોસાયટીના રહેવાસી અને ગુરુકૃપા મંડપના ઓનર અનિલભાઈ પ્રજાપતિના મંડપના વરાથી બંને બાજુ રસ્તો બંધ કરી તેના ઉપર અંધારામાં ચમકે એવી પટ્ટી લગાવવામાં આવી હતી. આ બાબતે રાજેન્દ્રસિંહને પૂછતા એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ ભૂવા પડવા એમાં અમારા માટે કંઈ નવું નથી. આ માર્ગ પર છેલ્લા 4 વર્ષથી દર વર્ષે અલગ અલગ જગ્યાએ ભૂવા પડે છે. આ તો મા ગાયત્રીની કૃપાથી કોઈની જાનહાની થઈ નથી, બાકી આ નગરપાલિકાની સંપૂર્ણ તૈયારી જ છે કોઈની જાનહાની કરાવવાની. અને આ રોડ નીચે જે ગટરના પાઇપ જાય છે તેના લીધે વારંવાર ચોમાસામાં ભૂવા પડે છે. એમના દ્વારા વિશેષ જણાવવામાં આવ્યું હતું કે નગરપાલિકાના પંપ હાઉસનું સંચાલન જે વેલ્સપન ગ્રુપને સોંપાયું છે તેના પછી આ સમસ્યાની શરૂઆત થઈ છે. પંપ હાઉસમાં આવેલા મોટરો ચોમાસામાં ઘણીવાર બંધ કરી દેવામાં આવતા હોવાથી પાણી પાણીની જગ્યાએ કરી આ માટે ભૂવો પડે છે. હવે જોવાનું એ રહ્યું કે હજુ ત્યાંના રહેવાસીઓને કેટલા દિવસ હાલાકી ભોગવવી પડશે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.